ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતી તણાવભરી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સુરતમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરત કલેકટર કચેરી ખાતે ખાસ વોર રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જે સંભવિત કટોકટીની પરિસ્થિતિમાં તાત્કાલિક અને સંભવિત કામગીરી માટે સજ્જ રહેશે. આ વોર રૂમ દેશની ત્રણેય સેનાઓ, જમીન દળ, નૌકાદળ અને વાયુદળ સાથે સતત સંપર્કમાં રહેશે. સુરત શહેરના પોલીસ કમિશનર પણ વોર રૂમ સાથે સીધા સંપર્કમાં રહીને શહેરની આંતરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવશે. વધુમાં, આ વોર રૂમ સીધા કેન્દ્ર સરકાર સાથે સંપર્ક સાધવા સક્ષમ છે, જેથી આવશ્યક સૂચનાઓનો તરત અમલ થઈ શકે. સરકારના આ પગલાં પૂર્ણપણે સાવચેતીના ભાગરૂપે છે અને હાલ સુધી કોઈ વ્યવહારિક ખતરા વિશે જાહેર કરાયું નથી. સુરક્ષા એજન્સીઓ અને સ્થાનિક તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે અને લોકોમાં આવાજાહી કરી રહી છે કે કોઈ પણ પ્રકારની અફવાઓથી દૂર રહે અને અધિકૃત સૂત્રોથી મળતી માહિતી પર વિશ્વાસ રાખે.
District Emergency Operation Centre, Collector Office, Surat ત્રણસો પાસઠ દિવસ ચોવીસ બાય સાત ચાલુ હોય છે અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે કોમ્યુનિકેશન સાધનોથી સજ્જ હોય છે. અહીંયા સ્ટાફ અવેલેબલ હોય છે અને જે કોઈ પણ મેસેજ આવે એના અનુસંધાને જે કોઈ સુરક્ષાના ઉપાયો કરવાના હોય છે, કોઈ પણ કુદરતી, માનવ સર્જિત આપત્તિમાં, તે અન્વયે કાર્યવાહી કરવામાં આવે છે.
હાલ આ તણાવભરી પરિસ્થિતિ વચ્ચે કઈ કઈ અ, જે અ, જે એજન્સીઓ છે તેની સાથે સંપર્ક?